જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. પહેલાં તો ગુડ મોર્નિંગ. સવારની સવારના આઠ વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આમ તો વરસાદ ચાલુ છે ધીમો ધીમો આખી રાતનો, તો હું તમને બતાવીશ. પહેલાં હું માતાજીના દર્શન કરી લઉં, કેમ કે આપણે નાયા, ટિફિન બિફિન બનાવી એટલે બહુ દર્શન નહોતા કર્યા. તો હવે આપણે માતાજીના પગે લાગી લીધું છે. તો ચાલો મિત્રો, હું તમને વરસાદ ચાલુ છે બતાવું. બહુ નહીં, ધીમે ધીમે પણ ચાલુ જ છે. આપણે કપડાં બપડા તો ધોઈ સુકાઈ દીધા છે. જમવાનું બનાવી દીધું છે, ગવાર બટાકાનું શાક, રોટલી. તો ચાલો મિત્રો, મારે થોડીક અહીંયા સાફ સફાઈ કરવી છે, તો તમે બ્લોકમાં જોડાયા રહેજો. કેમ કે બધું અહીંયા સરખું કરેલું હોય, પણ અમારે આ બધા રહેવા નહીં દેતા કોઈ મારું કરેલું. હું થોડાક ડગલા ડુગલી સરસ ગોઠવી દઉં અહીંયા. તમે બ્લોકમાં જોડાયા રહેજો મિત્રો. કેમ મિત્રો આવું કરો છો તમે? ફોન પડી ગયો તો. હા મિત્રો, અહીંયા મૂકું છું, નહીં નહીં પડે, કેમ કે આના ટેકે નહીં પડતો.
તો મિત્રો જો, ફાઇનલી મેં મસ્ત ડબ્બાને એવું ગોઠવી દીધું છે લાઈનસર. અને મારા હે ને હું અત્યારે ગોઠવું, પછી કલાક પછી એના બધા એવું જ કરી દેશે, કેમ કે અમારે દીવાબત્તી કરવા પેલો દાદા આવે ને, દાદાને શું હરખું કરેલું ગમતું નહીં, બધું બધા બૂટ કરીને એવા મળે. તો જોઈ લો, આપણે ગવાર બટાકાનું શાક કર્યું છે મસ્ત અને રોટલી બનાવી છે. અને વરસાદ પણ ચાલુ છે ધીમો ધીમો. તો આપણે વાસણ બી ઘસી કાઢ્યા, કપડાં બી ધોઈ દીધા છે. કચરા પોતું બાકી છે, પણ કચરા પોતું તો મારે પછી કરવાનું છે, કેમ કે અત્યારે એ નથી કરવું, ભીનું બહુ છે વરસાદનું. મને મને આમે ભીનું ભીનામાં કંટાળો આવે છે. ભીના મારા ચંપલ ભીના થાય ને તો મને કંટાળો આવે. ઘણા વરસાદ ચાલુ થઈ ગયો ને. અને આપણે લાયા હતા મેગી, બનાવવાની છે પણ મોડા, અત્યારની. અને આપણે કાલે શાકભાજીમાં બહુ વરસાદ આવ્યો એટલે શાકભાજીમાં કશું હોય નહીં માર્કેટમાં. તો કાલ ગયા હતા આપણે માર્કેટે, તો ખાલી ફુલેવર, વટાણા, પરવળ, કારેલા, ગવાર, બટાકા લાવ્યા હતા. આવા ચાર પાંચ શાકભાજી લઈને આવ્યા હતા આપણે ઘરે, કેમ કે માર્કેટમાં બી શાકભાજી નથી. અને મારે બટાકા લાવવાના હતા, પણ પછી પેલો ભાઈ બટાકાવાળો કહે કે દીદી હું આવું એ બાજુ કાલે, તો આપણે બટાકા બટાકા લીધા નહોતા, કેમ કે બટાકા તો આપણે હતા પડ્યા છે કિલો જેટલા. ડુંગળી બી છે, લસણ બી છે, એટલે આપણે બટાકા લીધા નથી. અને ભાઈ આવે જ છે ઘરે ઘર રોજ અથવા બે ત્રણ દિવસે ઓટો મારવા બટાકા લઈ, એટલે વાંધો નથી આવતો, આપણે લઈ લઈશું એની જોડે કાલ બાદ. અને આપણે તો પતુભાઈ બી મોલમાંથી મંગાવી દે શાકભાજી, કે મમ્મી ના ભવે તો રહેવા દે, હું મંગાવી આપું તને. એટલે ડીમાર્ટમાંથી મંગાવી દેશે, એટલે હેડી જાય છે આપણે.
આપણે ગાયને રોટલી મૂકવાઈ જવાનું છે અને વરસાદ ચાલુ છે એટલે મને બહાર જવું ગમતું નથી. તો હું તો પહેલાં બહાર કપડાં બપડા વાળવાના તો વાળું, પછી જોઉં છું થોડોક વરસાદ બંધ થાય તો જવું. તો બ્લોગમાં જોડાયા રહેજો. મારો ભાઈ બંધ આવ્યો, હું તો હતો નહીં બધા હે. હવે મને સાત વાગે ઉઠાડજે તો તું અડધો તો હે ને બેટા, તું ઊભો થાય લે પતે ભલે બેટા. મમ્મી અમે તો આવ્યો, મને ઉઠાડજે. તો અમે તો ઘરે પહોંચી ગયો છે, તું અડધો થાય ઊભો થાય.
આપણે કપડાં તો વારી દીધા, જોઈ લો તો મસ્ત રોજના પહેરવાના રૂટીનના કપડાં મારા એ જ પડ્યા હોય છે. કેમ કે રોજ લેના કરવા પડે એટલે બહાર જ રાખું છું હું. તો આપણે ઓસંગાના કવર બવર તો ધોઈ દીધા છે, પણ ચડાવવાના બાકી છે. ગાદલાના કવર બી ચડાવવાના છે, તો હું અત્યારે ગાદલાના કવર ને ઓસંગાના કાઢી લઉં. તો તમે બ્લોકમાં જોડાઈ રહેજો મિત્રો. હું ઓસંગાના કવર કાઢું છું તિજોરીમાં. હું આપણે ગાદલાનું કવર મળી ગયું છે, તો ગાદલાનું કવર લઈ લીધું છે, ચડાવી દઉં હવે હું આને. હવે બ્લોગમાં જોડાઈ લો, હું ગાદલાનું કવર ચડાવી દઉં. તો ફાઇનલી આપણે ગાદલાનું કવર ચડાવી દીધું છે. જુઓ, ગાદલાનું કવર ચડાવી દીધું આપણે. આવું ઓશિંગાના કવર છે અને પતુભાઈ ઉઠો પછી ચડાવવાના છે. અત્યારે કેમ કે સુંદર છે એટલે ઓસંગા બંને લઈને હુઈ ગયો. ઉઠશે એટલે આપણે ચડાવી દઈએ ઓસંગાના બી.
તો આપણે ચા પીવી છે ને, એટલે બનાવવાનું છે. આપણે ચા મરીચના ડબ્બા તો લઈ લીધા છે. તો મિત્રો, આપણે ચા બનાવીએ છીએ, તો પીવી હોય તો આવજો. મને બહુ ચા નાખેલી નહીં ભાવતી, મારે ઓછી ચા વાળી જોઈએ. તો ચલો, આપણે ચા મૂકી દઈએ. તો આપણે આદુ બી નાખી દીધું છે, તો ચા થઈ જાય એટલે આપણે પીવાની છે. અત્યાર સુધી આપણે લસણ, ડુંગળી અને મરચું કાપી લઈએ. ભાત વઘારવાનો છે એટલે ચા થાય ત્યાં સુધી આપણે ભાત બનાવી દઈએ, તૈયાર કરીએ, પછી વઘારી દઉં ભાત. પછી પોતું મારવાનું છે. કચરાવાળા માસી આવ્યા નથી કાલના.
હું બહાર તપેલું મૂકતા આવું, મારે ચા બહાર જ પીવાની છે. અને આજે વરસાદ છે એટલે આપણે સાડીએ ચોપ બોપ નથી મારી અત્યારે. આપણે આવું રૂપ છે અત્યારે. પછી મારીશું આપણે સાડીને ચોપ, અત્યારે તો નથી મારી, ટાઈમ જ નથી. તો એક ઉગેટ આવી છે, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનું છે થાય છે. તો તો હવે હું વિડીયોમાં પૂરી છું, થોડી વારમાં એન્ડ કરી દઈશ. ચાલો, વાર થઈ ગયો. તાર ભાઈ બંધ જતા રહ્યા છે ગામડે છે, કોકે ઊભો થઈ જા. આ પતુભાઈના ભાઈબંધ આવે છે ગામડેથી. પતુભાઈ ઉઠતા નહીં. ચાલો મિત્રો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને બાય બાય, આવજો.